જય દ્વારકાધીશ, જય માતાજી. મિત્રો, લુસાડા ગામની અંદર લગભગ 3 કલાકની અંદર 15 ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે મિત્રો. અને ગામના સરપંચ સ્થળ ઉપર આવી ગયા છે. તમે જોઈ શકો છો નજારો, સાધન વાહન વ્યવહાર બધો બંધ છે. તો આગળ તમે વિડીયો જોતા રહ્યો એટલે જેથી કરી તમને પણ ખબર પડે મિત્રો. જો આ ગામના અમારા લુસાડા ગામના સરપંચ યુવાન કરશનભાઈ જીલડિયા, જે લોકોને આમ તો રેસ્ક્યુ દ્વારા જ જે સાધનો કઢાવવામાં આવે છે, રોડ ઉપરથી પાણી ટપે છે ગોઠણે ગોઠણે. અને આ બધો વિસ્તાર તમે જુઓ, પાણીના ડૂબમાં હે ટોટલી વિસ્તાર. 3-4 કલાકની અંદર 15 ઇંચ. જુનાગઢ જિલ્લાનું વંથલી તાલુકાનું લુસાડા ગામ છે મિત્રો. અને કોઈ મિત્રોએ જે વંથલીથી મેંદરડાવાળો જે રસ્તો છે એ તમામ રસ્તો અત્યારે બંધ છે. તો કોઈ મિત્રોએ જે વિડીયો જોઈએ તો ખાસ કરી અને મિત્રો અહીંથી પસાર થવું નહીં, આ ખાસ ધ્યાન રાખવું. દીપભાઈ, તમે કંઈ કહેવા માગો છો વરસાદ વિશે? હા, અને આ રેલવે જ્યારે વનારત થયું ત્યારે પણ રેલવેનો, આ રેલવે છે મિત્રો, ત્યારે પણ પાણી નહોતું ટપ્યું અને અત્યારે પાણી ટપી ગયું છે. અને ટોટલી ખેતરું લગભગ એમ માનો ને કે 300થી 350 વીઘા જમીન ડૂબમાં છે.
વંથલી હાઈવે છે.
હા, વંથલી મેંદરડા હાઈવે.
એ બંધ છે રસ્તો. મશીનને બોલાવ્યું છે કાઢવા માટે.
સતત મિત્રો સવારનો 7, 7:30 વાગ્યાનો વરસાદ ચાલુ છે અને લગભગ અત્યારે 11 વાગ્યા છે, હજી વરસાદ બંધ નથી થયો. સતત વરસાદ ચાલુ છે અને જનજીવન ખોઈ નાખ્યું છે મિત્રો. ઘણા બધા ગામડાની અંદર, ઘણા બધા એરિયાની અંદર ખૂબ જ મોટી નુકસાની છે અને આ બધું એટલે બધું પાણીથી ભરાયેલું છે મિત્રો. અને ખરેખર મિત્રો, તમામ મિત્રોને જે વિડીયો જોઈએ એને ખાસ વિનંતી છે કે જે મેંદરડાથી વંથલી જતો રસ્તો ખાસ કરી અને કોઈ મિત્રોએ અવર જવર ન કરવું અને ખાસ કરી વરસાદ હજી કેટલો પડે એનું કાંઈ નક્કી નથી, એટલે ખાસ મિત્રોએ સાવચેતી રાખવી. આપણે આપણા ગ્રુપની અંદર લગભગ કાલે જ એક મેસેજ દ્વારા બધાને જાણ કરી દેવામાં આવી હતી, એટલે ખાસ કરી ધ્યાન રાખજો મિત્રો. મિત્રો, જો મામલતદારની ગાડી આવે છે જે ખોરાસા જાય છે, અમારા ખોરાસા બાજુમાં ડેમ છે. હા, અને એસડીએમ છે, એટલે કે આપણે ડેપ્યુટી કલેક્ટર. ખોરાસા ડેમની અંદર બધા દરવાજા ખોલી નાખવામાં આવ્યા છે અને જબરજસ્ત પાણી આવ્યું છે, ત્યાં તપાસ કરવા માટે જાય છે મિત્રો. ટીડીઓ છે, તાલુકા વિકાસ અધિકારી છે, મામલતદાર છે. આ મામલતદારની ગાડી છે. મિત્રો, અમારા ગામના સરપંચ સતત કાર્યરત છે.